દોસ્તો, આ કહાની એ સમયની છે જ્યારે રાવણમાં સીતાનું અપહરણ કરીને પુષ્પક વિમાનમાં બેસાડીને લઈ જઈ રહ્યો હોય છે અને આ દ્રશ્ય ગીધરાજ જટાયુ જોઈ જાય છે. એટલે ગીધરાજ જટાયુથી આ દ્રશ્ય જોવાતું નથી અને તે નક્કી કરે છે કે હું રાવણ સાથે યુદ્ધ કરીશ. એટલે જટાયુ રાવણ સાથે ભીષણ યુદ્ધ કરે છે અને આ યુદ્ધમાં રાવણ જટાયુની બંને પાંખો કાપી નાખે છે. જ્યારે જટાયુ આકાશમાંથી નીચે જમીન પર પડે છે ત્યારે સામે કાળ ઊભો હોય છે, સાક્ષાત મૃત્યુ ઊભું હોય છે અને આ મૃત્યુને જટાયુ લલકારે છે અને કહે છે કે તું મને ત્યાં સુધી સ્પર્શ નહીં કરી શકે જ્યાં સુધી હું આ વાત પ્રભુ શ્રી રામને ના કહી દઉં. રાવણે મા સીતાનું અપહરણ કર્યું છે તે વાત હું પ્રભુ શ્રી રામ સુધી ના પહોંચાડી દઉં ત્યાં સુધી તું મને સ્પર્શ નહીં કરી શકે, તેમ કહીને તેમને લલકારે છે ને મૃત્યુ સાક્ષાત કાળ બાજુમાં ઊભો ઊભો કાપે છે, થરથર કાપવા લાગે છે અને બીકની માર્યો ત્યાં બાજુમાં જ બેસી જાય છે. એટલામાં પ્રભુ શ્રી રામ વનમાં ભટકતા ભટકતા મા સીતાને શોધતા શોધતા જટાયુ પાસે આવે છે અને જટાયુની આ હાલત જોઈને પ્રભુ શ્રી રામ જટાયુને પૂછે છે કે તમારી આ હાલત કેવી રીતે થઈ? એટલે જટાયુ આખી કહાનીનું નિર્દેશન વર્ણન કરે છે અને કહે છે કે રાવણે મા સીતાનું અપહરણ કર્યું છે ને તેને બચાવવા જતા મારી આ હાલત થઈ છે. પ્રભુ શ્રી રામ રડતા રડતા તેમને પોતાના ખોળામાં સુવરાવે છે અને કહે છે કે તમને ખબર હતી કે તમે રાવણ સાથે યુદ્ધ ના કરી શકો, તેમ છતાં પણ તમે તેમની સાથે યુદ્ધ કેમ કર્યું? એટલે ગિદ્ધરાજ જટાયુ કહે છે કે હું જાણતો હતો કે હું રાવણ સામે યુદ્ધ નહીં કરી શકું, તેમની સામે યુદ્ધમાં મારો પરાજય જ થશે, પરંતુ પાછલી પેઢી મને કાયર ના કહે એટલા માટે મેં સ્ત્રીના સન્માનમાં રાવણ સાથે યુદ્ધ કર્યું, સ્ત્રીને બચાવવા માટે મેં રાવણ સાથે યુદ્ધ કર્યું. પ્રભુ શ્રી રામ રડે છે ને ગીધરાજ જટાયુ હસતા હસતા પ્રભુ શ્રી રામના ખોળામાં પોતાનો પ્રાણનો ત્યાગ કરે છે. અને આને સમકક્ષ જ બીજી કહાની હું તમને કહું કે મહાભારત કાળની વાત છે. મહાભારત યુદ્ધનો સમય હોય છે ને તેમાં ભીષ્મ પિતામહ બાણશૈયા પર સૂતા હોય છે. જ્યારે પ્રભુ શ્રી કૃષ્ણ તેમના દર્શન કરવા માટે જાય છે ને ભીષ્મ પિતામહને તડપતા બિલખતા જોઈને હસવા લાગે છે અને હસતા હસતા ભીષ્મ પિતામહને તે કહે છે કે તમારી આ દુર્ગતિ એ માટે થઈ છે જ્યારે ભરી સભામાં દ્રૌપદીનું વસ્ત્રહરણ થતું હતું તેમ છતાં પણ તમે તેનો વિરોધ ના કર્યો. તમારામાં પૂરતું સામર્થ્ય હતું, તમારામાં પૂરતું સાહસ હતું, તેમ છતાં પણ તમે તમારું માથું ઝુકાવીને તે દ્રશ્ય જોતા રહ્યા. તમારી પુત્રવધુ દ્રૌપદીનું ભરી સભામાં વસ્ત્રહરણ થતું હતું તેમ છતાં પણ તમે દુશાસન અને દુર્યોધનનો વિરોધ ના કર્યો. જો તમે વિરોધ કર્યો હોત તો તમે તે બંનેને પરાજિત પણ કરી શકે, પરંતુ તમે વિરોધ કરવાને બદલે તે દ્રશ્ય જોયું તે તમે ઉચિત સમજ્યું અને તમારી આજે આ દુર્ગતિને પ્રાપ્ત થયા. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ સાર મળે છે કે જો બીજા સાથે ખરાબ થતું જોઈને આપણે આપણી આંખો બંધ કરી લઈએ છીએ તો આપણી દુર્ગતિ ભીષ્મ પિતામહ જેવી થાય છે. અને જો આપણને ખબર છે કે બીજા સાથે ખરાબ થઈ રહ્યું છે ને આપણે સંઘર્ષમાં ઉતરી જઈએ તો આપણી કીર્તિ ગીધરાજ જટાયુ સેવી ફેલાય છે. ગીધરાજ જટાયુને બધા શૂરવીર કહે છે અને તેમની કીર્તિ આજે પણ જીવંત છે. એટલે દોસ્તો, હંમેશા કોઈની સાથે ખરાબ થઈ રહ્યું હોય તો તેની સાથે આપણે પણ તેના સંઘર્ષમાં ઉતરવું જોઈએ. તેને એકલા મૂકીને ન ચાલવું, પરંતુ તેનો સાથ દેવો જોઈએ. સત્ય પરેશાન થઈ શકે છે, પરંતુ પરાજિત ક્યારેય પણ નથી થતું. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા મળ્યું હોય, જાણવા મળ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને આ કહાનીને તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. Thank you દોસ્તો.